એક હત્યાનો ભેદ ઉકેલાયો છે. કેવી રીતના સમગ્ર મામલો સામે આવ્યો, આરોપી સુધી પોલીસ પહોંચી?
અ, ચાંગોદર પોલીસ સ્ટેશનમાં સિક્સટીન્થ માર્ચના જે છે એક અમે એક ડેડ બોડી મળી હતી ઓર એક એક બિલકુલ ડીકમ્પોઝ સ્થિતિમાં આ બોડી મળી હતી અને માનવ કંકાલ મળ્યો હતો. ઓર આ એને આધારે એની એક એડીની જાહેરાત કરી હતી ઓર આ એડીની તપાસ અમારી ચાલુ હતી. એને આ જે છે આ બોડી જે જે સ્થિતિમાં મળી હતી કે એની અ, એ એક એક નાળામાં સંતાડેલી ના- ના- રેલવે ટ્રેકને નજીક મળી હતી. એને પછી એક બો- એ બોડીના જે નેકમાં એક જો હે જીપ ટાઈ મળી હતી, જો હે જે પેકિંગમાં યુઝ કરતી હોય, તો એના આધારે અમે શંકા ગઈ હતી કે જો એમાં મર્ડર પણ થઈ શકે. એમ બોડી જોઈને ખબર ના પડતો કે જો આ બોડી મતલબ સુસાઇડ કરેલી છે યા પછી અ, કોઈ મર્ડર કરેલો છે એમનો. પછી એની તમામ તપાસ ચાલુ હતી. તે વખતે એ આ વખતે જો એક બે દિવસ પછી જે એક એક ગુમ જાણવા જોગ સેમ પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ હતી. ઓર આ ગુમ જાણવા જોગની તપાસ કરતાં કરતાં ખબર પડી કે જો એ જે ગુમ થયો છે એ અ, માણસની જે કોઈ સિમ કાર્ડ કોઈ યુઝ કરેલું છે જે, ઓર એને આધારે જો અમે એ આરોપી સુધી પહોંચ્યા. એ આરોપીને અમે પૂછપરછ કરી ઓર પૂછપરછ કરી તો જે આરોપી જે તમામ વસ્તુનું જે અ, કબૂલાત કરી હતી. હવે આ જે બનાવ જે બન્યો હતો એમાં જે મરણ જનાર જે છે મોહિબુલ ઇસ્લામ, એ આસામ અ, બારપેટા જિલ્લાનો છે અને અ, અત્યારે અહીંયા અ, મેક્સ ગ્રાફિક્સ કંપની છે હતી એમાં આ કામ કરતો હતો. એ મોહિબુલની જે છે આ અ, એવું એની ટેવ હતી કે જો એને પાસે એને પાસે બહુ વધારે પૈસા છે, આ આ રીતે કે મારી વતનમાં બહુ મોટી જમીન છે, મારે પાસે બહુ વધારે પૈસા છે, આ રીતે પોતાના દોસ્તામાં જો દોસ્તારમાં આ વસ્તુ અ, કહેતો હતો. એ બંને જે છે એક જ કંપનીમાં કામ કરતા હતા એ ત્રણો જે છે. અને અ, અ, એનો સાથે જે છે જે આરોપી જે અત્યારે અમે પકડેલા છે એ સંતલાલ ગૌતમ, એ અ, પ્રતાપ અ, અ, ગઢ યુપીના છે અને રોહિતસિંહ ગૌડ જે ગ્વાલિયર એમપીના છે. એ બધા એકબીજાને ઓળખતા હતા. પણ પછી એમની પ્લાનિંગ એવી હતી કે અ, એક રેલવે ટ્રેક પર એમ કે ભાઈ આપણે આ રીતે આ બાજુ ફરવા ચાલીએ ઓર અ, ત્યાં જે છે આપણે બેસીએ, તો ત્યાં બેસીને જો એના નેકમાં જે જીપ ટાઈ હતી, આ જીપ ટાઈથી એને મારવાની કોશિશ કરી હતી. પછી એનાથી નથી થયો તો પછી એની જે શૂઝ હતો એને શૂઝની દોરી કાઢીને અ, એને ત્યાં એનો ગળો દબાવીને એને માર્યો હતો. ઓર પછી ત્યાંથી એક અ, એક અ, માલગાડી નીકળી હતી ઓર એ માલગાડીને નીચે આ બોડી નાખવાની પ્રયત્ન કર્યો હતો, પણ આ આ એ સફળ થયા નથી. પછી ત્યાંથી જો એ આ બોડીને લઈને એક નાળામાં સંતાડી દીધી. ઓર એમ ગરમી બહુ વધારે હતી તો લગભગ ઓ બનાવ જે હતો છ તારીખનો હતો, છ માર્ચનો જો એમ. અને છ માર્ચથી લઈને જો એ સોળ માર્ચ સુધી આ બોડી બહુ વધારે ડીકમ્પોઝ થઈ ગઈ હતી, નાળામાં સંતાડેલી હતી. અને જે પછી જાનવર જો એને બહાર કાઢી હતી ઓર પછી એ જાહેરાતને આધારે એમાં તપાસ ચાલુ કરી હતી છે.
સાહેબ, એને I think બે લાખ રૂપિયા હતા એના અકાઉન્ટમાં એવું પણ આ લોકોએ કીધું અને એના લાલચમાં એને જ એને ત્યાં લઈ અને ટ્રાન્સફર કરાવવા માટે લઈ ગયા હતા.
તો એ જે છે એ આરોપી જે છે એને જ્યારે ત્યાં રેલવે ટ્રેક પર લઈ ગયા હતા તો એનાથી એના મોબાઈલ ફોનના પાસવર્ડ પૂછ્યો હતો, એને પછી એના એટીએમના પિન કાર્ડ પિન નંબર પણ પૂછ્યા હતા. યાર એનાથી જે મોબાઈલ પણ લઈ ગયા હતા જે ઓર મોબાઈલ લઈને જે છે એ અમદાવાદમાં કોઈ જગ્યા વેચ્યો હતો ઓર ત્યાંથી પછી એક બીજો મોબાઈલ ખરીદીને જો એ ત્યાંથી જે ફરાર થઈ ગયા હતા જો. ઓર એને અકાઉન્ટ મેં એના અકાઉન્ટમાં બે લાખ રૂપિયા હતા, આ મોહિબુલ એમને કીધો હતો. તો એ પૈસા કઈ રીતે નીકાળી શકાય એને કારણે મોબાઈલ ફોનનો પાસવર્ડ લીધો હતો ઓર આ રીતે એમની આખી પ્લાનિંગ હતી.
સર, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી એ લોકો સાથે કામ કરતા હતા અને આખું મેઇન સૂત્રધાર કોણ હતું જેણે આખું પ્લાન કર્યું?
એ જે મેઇન પ્લાનિંગ એ બંનેનો જે સંતલાલ અને રોહિતસિંહ બંનેનો હતો અને એ લગભગ એક દોઢ વર્ષથી જો મેક્સ ગ્રાફિક કંપનીમાં કામ કરતા હતા. ત્યાં
સાહેબ, આખું ડિટેક્શન કેવી રીતના થઈ? સિમ નંબરથી કે મિસિંગ એના એના?
પોલીસને કઈ એવી કડી મળી કે જેનાથી?
આજે અમે પહેલાં જે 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 પણ જ્યારે પણ અમને કોઈ બોડી મળે તો અમે જે મિસિંગના ડેટા જે છે એ ડેટા જોતા રહીએ છીએ. તો અમે મિસિંગની તપાસ પેરેલલ ચાલતી હતી ને એમનો પણ જે ડીએનએ સેમ્પલિંગને બધા અમારો પેરેલલ તપાસ ચાલતી હતી. ઓર પછી એ બંને કડી આ રીતે મળી કે જે આ જે મિસિંગ હતો, મિસિંગના જે સિમ કાર્ડ હતો, આ સિમ કાર્ડ જે આરોપી કોઈ બીજા ફોનમાં નાખીને ત્રણ ચાર મહિના પછી ચાલુ કર્યો છે ઓર એક જ એક જ દિવસે ચાલુ કર્યો હતો અને એને આધારે અમે ખબર પડી તો પછી એની ટ્રેસ કરતાં કરતાં જો અમે બિહાર પહોંચ્યા, યુપી પહોંચ્યા અને યુપી અને પછી એને.